હેલો એવરીવન, કેમ છો બધા? Reena Rathvaના નવા બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશે, સ્વસ્થ હશે. બધાને જય સ્વામિનારાયણ. દેખો દોસ્તો, આજે પૂરો દિવસ તો કેવું છે, ઘણી વખત હું વીડિયો નહીં બનાવતી, કેમ કે ઘણી વખત ટાઈમ નહીં હોય ને તો હું નહીં બનાવતી. તો દેખો દોસ્તો, અત્યારે સાંજ કેટલા વાગ્યા છે? હા, સાત વાગ્યા છે અને સાત વાગ્યે હું થોડો વીડિયો બનાવું છું, વાતચીત કરું છું તમારી જોડે. શું કરું, આખો દિવસ આજે તો આખો દિવસ બસ આમ તેમ નીકળી ગયો. Trishaને સ્કૂલે લેવા જવા માટે આવીને પછી હવે તો કેવું છે, એને ટ્યુશન તો મોકલતી નથી અને થાકી જ થાકી જતી હોઉં ને એટલે કેવું છે, વીડિયો બનાવવાનું રહી જાય. અને એકલું હોય ને એકલા શું કહેવાય છે, એટલે વાત કરીને બી શું કરે, કંઈ મગજમાં હોય તો એ શેર કરતી હોઉં છું હું. અત્યારે ત્રિષા નાવા ગઈ અને હું બેઠી હતી તો મેં કીધું ચાલો થોડી વાત કરી લઉં નવરી, કેમ કે દીવાબત્તી તો અત્યારે કરવાની નથી, ત્રિશુ કરશે દીવાબત્તી. હું જઈશ નાવા માટે, નહીં ધોઈને પછી જે ભગવાનનું શું કહે એ કરીશું. એટલું ખરાબ ત્રિશુ એ કરી રાખ્યું છે ને, આજે એક જ છે, એક જ છે, પણ કેવું છે, પૂરો ફેલાવો કરી નાખે આખો રૂમનો, એટલું ખરાબ કરી નાખે ને ત્રિશુ. અને બે દિવસ કેવું છે, હા અલી ખોટું ખોટું ગાય છે. છોકરાઓ તો કર્યા કરે. ચાલ મારે જલ્દી નાવું છે મારે પણ. અહીં અંદર બેઠી બેઠી ગાય છે અને મને નાવાનું મોડું કરે છે. જલ્દી નહીં ત્રિશુ. કપડા આજે લેવા જવાનું હતું એના ઘરમાં પહેરવા માટે, પણ હું નહીં ગઈ, હવે નહીં જવું, કેમ કે સાડા સાત થઈ ગયા ને એટલે હું જતી નહીં. ઘરેથી લાવવાના હતા પણ લવાયા નહીં, તો બાકી રહી ગયા છે. ચલો તો હું અત્યારે નહીં લઉં, નહીંને પછી અમે શું કરીશું, ભગવાનનું શું કહેવાય, હનુમાન ચાલીસા કરીશું, પછી જમવા બેસી જમવા બેસવાના, જમવા બેસીને નાઈ લીધું, ધોઈ લીધું, હવે જઈએ છે પૂજા પાઠમાં, પછી અમે જમીશું. ગરમી એટલી લાગે ને, વરસાદ તો કેવું છે, હવા જ ઓછો પડે. હા, શું? તો ચલો અમે જઈએ બહાર. ये चिल्ला रही है.
લાગી.
શું કહેતી હતી બે?
This is
ચલો હનુમાન ચાલીસા કરી દઈએ.
નહીં.
ચલો ગાઈસ, અમે હનુમાન ચાલીસા કરવા જઈએ.
વિડીયો છે હિન્દી વાળી.
કઈ?
હિન્દી.
તો કે દોસ્તો, ત્રિશુને અત્યારે શું હોમવર્ક કરવાનું છે? તો પછી
ખાલી કર.
તો ચાલ, પણ આપણે બેગને એ ના કર.
આજે જેમ ચાલુ જ છે.
બસ હવે ખોલીશ ના એમ કહું બધું કબડ. ત્રિશુ, દેખો દોસ્તો, છોકરાઓ કેવું છે, ગમે એટલું કહેશે ને એટલે હવે એને શું શોધવું છે લી.
હિન્દી વાળી પડી ગઈ. વાવ.
આવું છે છોકરા, ઊંધી ક્યાં પકડે છે? ચાલ પહેલા હનુમાન ચાલીસા કરી દઈએ. ચલો ગાઈસ, અમે હનુમાન ચાલીસા કરી દઈએ, પછી જમવા બેસીશું. દેખો દોસ્તો, અમારા ટિફિનમાં શું આવ્યું છે? વાલોર પાપડી, રાજમા ચાવલ અને આ ચાવલ છે, આ હમણાં બનાવ્યા હતી તો ઓછા આપ્યા.
એલો.
પછી આ રોટી છે. આવી રીતે છે અમારો. બાય બાય, જય સ્વામિનારાયણ. દેખો દોસ્તો, ઘી, રાજમા ચાવલ, વાલોર પાપડી, ભાત અને અમે બે જણ બેઠા છે જમવા માટે. તો ચાલો અમે આજે ઘી રોટલી લગાવીશું, કે ઘી લાવ્યા. આજે સારું સબ્જી આવી, વાલોર પાપડી. આજે દોસ્તો,
બધા.
દેખો દોસ્તો, જમી કરીને બેઠા અને મોબાઈલ પાછો છે ને ટેડો થઈ જાય. લાઇટો ચાલુ થાય ને એટલે બધું લાઇટનો ફોકસ બહુ કરે. જમીને બેસી ગઈ અને ત્રિશુ હોમવર્ક કરવા. અલી પાછી ના નીચે જતી, એક બૂમો પડાવ.
આજે જમવામાં અમારે વાલોર પાપડી હતી ને, આજે કંઈ આમ થાય કે હા, પેટ ભરીને ખાધું, નહીં તો જેવું હોય એવું તો જમવું જ પડે બાપા. ટિફિનમાં આવે એ તો ખાવું જ પડે, અને બનાવવા જવા તો ગરમી એટલી લાગે, એટલે કેવું છે, જમવાનું બનાવવા નહીં જતી, કંટાળો લાગે. તૈયાર ડીશ મળે ને પાછી તેને બનાવવા જાઉં, એટલે પછી જે હોય ને એ ખાઈ લેવાનું, પછી ચૂપચાપ સૂઈ જવાનું. દેખો દોસ્તો, જમીને બેઠા હતા ને, અને ત્રિશુ આવી હતી ચોપડી લેવા માટે, અને એના ચોપડો જો તો બેગ પડ્યો છે. કેમ કે હું અંદર બેસાડીશ ને તો એ મારી જોડે બેસે નહીં, અને બહાર બેસવા કીધું ને એટલે હવે એ હવે માથું ને છોકરાઓ કેવું, જ્યારે આપણે ભણવા બેસાડીએ ને ત્યારે ભણવા સરખા ના બેસે, અને મસ્તી નાના હોય ત્યાં સુધી મસ્તી કરી ખાય, પણ ભણવામાં એ રહે તો સારું.
જો બતા.
કેમ કે શું બતાવે છે. અને અમારે કેવું, આ એકલી ને એટલે એને રમવા વાળું એ કોઈ હંગાત્યું નહીં પહેલેથી જ. એટલે તો કહું ઘણી વખત જેના પર જેવું વીતે ને ત્યારે જ તેને ખબર કે સુખ દુઃખની કોઈ પણ વાત શેર કરવી હોય ને તો કોણ જોડે કરવો, આની જોડે કરું, Trisha જોડે.
જો મારું જાદુ રે રે જાદુ.
અને હા, બે જણમાં દીકરીઓ આમ બસ.
Finger finger finger.
હું ગુસ્સે થઈ જાઉં, કેમ કે હું કંટાળી જાઉં, મારે તો આખો દિવસ છોકરીઓ પાછળ ધ્યાન દેવાનું હોય, એટલે કેવું છે, ક્યારેક કંટાળીએ જાઉં. જિંદગીમાં તો કઠિનાઈઓ તો ઘણી લાગે, પણ કેવું પછી એને શું કરવાનું, એને માઇન્ડમાં લઈને બેસી બેસી રહીએ તો કેવું માઇન્ડ ડાઉન થતું જાય, એટલે માઇન્ડમાં તો લેવાય જ ના ક્યારેય નહીં. પોઝિટિવ પોઝિટિવ જ રાખવું પડે હંમેશ માટે, સારા વિચારથી જ, તો જ કંઈ આગળ આપણો આમ જીવનના શું કહેવાય રસ્તા દેખાય. બાકી તો આમ ખોવાયેલી રહું તો પછી કાંઈ નહીં. અને ત્રિશુ, ચાલ હોમવર્ક કરવા બેસ જા. હા લે ચાલ, તને બેસી જા, અહીંયા આવી જા. ચાલ પછી થોડી વાર પછી મોબાઈલ આપીશ જોવા માટે. હર કોઈ વસ્તુ આસાન નહીં હોતું, કોઈને કોઈ કેવું છે, કઠિન તો રહેવાનું જ, સમસ્યા રહેવાની, જિંદગી છે ભાઈ. કોઈને સારું હોય, કોઈને દુઃખ હોય, બધું ચક્રવ્યૂહ જ છે એક પ્રકારનું. તો હું બી શાંતિ જ છું, એવું નહીં કે નહીં, પણ હારું પાછલી જિંદગીમાં હો કે એમનું રહેશે એ પણ વિચાર કરો.
ભગવાન શું કરે, ભગવાન જાણે. સવારે એટલું થાકી જવાય ને તો ઉઠાય નહીં, બહુ થાકી જવું તો. હું તો આ કેવું છે, બહાર નીકળી નહીં બનાવતી, કેમ કે આ છોકરીઓ હોય ને બધી, એટલે નહીં બનાવું. કંઈ પ્રસંગ હોય તો કેવું છે, આમ વિડીયો થઈ જાય, પણ એ લોકો એમની રૂમમાં રહેતા હોય, હું મારી રૂમમાં બેઠી હોય, એટલે હું મારી રીતે મારી દીકરીઓ બેસેલી હોય. ત્રિશુ, આમ આવી જા ને, આવી જ અમારી સ્ટોરી રહેતી હોય. ખાઈ પીને બેસી રહેવાનું, પછી કંઈ આ હોમવર્ક કરતી હોય તો આ જો ને હવે એને કચરો કરવા બેસી, હવે શું કરું કો. તો ચાલો, હું છે ને હવે વિડીયો મારો અહીંયા જ એન્ડ કરી દઉં. તમે વિડીયોને લાઈક કરી નાખો, શેર કરી નાખો ને સબસ્ક્રાઈબ કરો અને ફૂલ સપોર્ટ કરો. મારી કહાની સાંભળવામાં આવી જ હોય, આ તો બધા જાણે છે મને, મેં તો ઘણાને હોય બધાને એમ લાગે આને કાંઈ નહીં, એવું નહીં હોતું. ટેન્શન તો ઘણું આવે છે, પણ ટેન્શન લઈને બી શું કરું? ટેન્શન લેવાથી થોડું કંઈ હલ થઈ જાય, એટલે હું લેતી જ નહીં કશું નહીં. ફ્રી ફ્રી માઇન્ડથી જ રહું, એકદમ માઇન્ડને ફ્રી જ રાખ. બસ મારે છોકરી હોશિયાર બને, ભણી ગણીને કંઈ આગળ વધે એવી જ હું ભગવાનને પ્રાર્થના કરું. હવે એને હું બેસાડું ને તો એ મારી જોડે અહીંયા આવીને બેસે. એલી નોટ લઈ પેન્સિલ લઈને બેસ ને. તો ચલો, બાય બાય, જય સ્વામિનારાયણ.